આ મારો બનાસકોઠો આ.
અલ્યા, કોનો ફોન આવ્યો છે ખબર? ઓહો, હલો, હા બોલો. પૈસા પૈસા તો મારે કન નહીં. અલ્યા, ઈ તમારે કેવી સાચી વાત, મારા છોકરા પચાસ હજાર પગારે પણ એ કોઈ વધુ નહીં. એટલે હવે શું કરું? પૈસા ચેક થી કરો બરા, હું આલુ રા બે દાડા. હારું હો, મારે કઈ નહીં ના કે ના ના પાડો તો તમે ચેક થી લાવો રા. હારું. અલ્યા તારી એક તો પૈસાનું ખૂબ કાઠું હોય. બાવડો ઓલો પૈસા માંગતો તો મની દાડે આલ્યા, પણ હું આલી ગયો ના. આજ પચાસ હજાર છોકરાને પગાર હે તોય પૈસા વધા નહીં. એવું તો શું તમારી પરિસ્થિતિ કેમ ખરાબ આવી રહી? છોકરાને પગાર હે, દૂધનો પગાર આવે તો પૈસા વધા નહીં. હવે લાગે ભુવા બોલાવવા પડશે. ભુવા તો કોના કરે છે? અલ્યા ઓય ભલા કા કોઈ દાડે કહેતા હતા મને ને ભાળમાં ભુવા હે, ફોન કરું કરો. હલો ભલા કાકા, મારા ઘરે આવજો. હારું, તરત આવજો. હા હારું, આવો. હા હા ભલો કાકા આવે ને ત્યારે ફોન કરાવું ભુવાને.
આ જાની ડોનની એવી શું જરૂર પડી તો મને તાજકાની બોલાયો? જાઉં પડશે ફટાફટ. એ ડોનાય
હા ભલા કાકા આવો રા.
હે આયા, શું કામ હતું?
ભલા કાકા, તમારે ભુવાને ફોન કરવાનો હોય.
હે હે
ભુવાને ફોન કરવાનો હોય.
ભુવાને ભુવા તો હી મારી પાલમો.
આ તો ફોન કરવાનો તમને એટલે બોલાય.
એવું
મારે તકલીફ ખૂબ પડી ગઈ. મારે છોકરાને પચાસ હજાર પગાર ખબર હે, અને દૂધનો પગાર એટલો આવે હે તો પૈસા વધા નહીં.
હું
એટલે તમે ફોન કરીને બોલાવો.
અહીંયા આપને એક છકોને જોવાનું હોય. હું
અત્યારે ને અત્યારે આવો.
અત્યારે અત્યારે આવો, હાલ હાલ. હા, હું લોકેશન મેલું એના ઉપર આવી ગયો ફટાફટ. એ હો, લોકેશન મેલું આવી ગયો હો. એ સારું, હવે આવી જાય લોકેશન ઉપર જ આવી જાય જાય.
ભુવા તો રેડી ને,
હું આ એકદમ
પણ પૈસા પેલા નહીં હો,
પૈસા જ નહીં લીધા.
નહીં લેતા તો તો હારું હો.
હમ હમ આવો.
પાવળિયા લોકેશન હાર્યું છે.
હા હા, હાર્યું હાર્યું.
આ ભાળો, આ રસ્તો ડાયરેક્ટ ઓદ વાવડે હાર્યો કે હારે ઘરે.
ઓય ઓય, લાવા દ્યો,
લ્યો બંધ કર. આ પકડો, ફોન પકડો.
લાવો તાણે. ઓહો, બને થઈ જાય હે.
તૈયારી કરો, ફટાફટ તૈયારી કરો, તૈયારી કરો.
આ આયા હીરા.
હું
શાંતિ.
આવો.
પૈ લાગુ.
તૈયાર કરીને રાખ્યું હે.
હું
કોક પથ્થરો તો કે કોક ભાખડું બીજું, કોક ગોદડું બીજું, ઓલી બાજુ પથરો કોક.
આ આ મહેમાન ને લ્યો.
અમારની પચડવાની
ચાલ છે, પાવળિયાને એવું ના હોય કોઈ. લાવો દોણા, હેડો તારી દોણા લાવો.
હા ઉભર લાય હો.
ભલા કાકા, તમે તો ખૂબ ટાઈમે હો ફોન કર્યો મને.
હે તો પછી આપણે પેલે જોયું તું તાને હું હતો
હા, તારનો તમે હવે ફોન કર્યો હોય.
તો
બીજી શાંતિ?
શાંતિ શાંતિ.
આમ તબિયત બીજી તમારી રેડી હે ને?
હું આ ક્યાંથી ના આવો પાવણીઓ આવો
આ પાવળિયો હમણે લાયો ભાઈ.
એવું
ઓવે, તમારે થાય શું?
હા ભલા કા કોકી પૈસા બધા નહીં.
થાય શું?
પૈસા નહીં વેચતા. હા હા, આદમી આવી ગયો, કોઈ કોમનો નહીં.
ધંધો શું કરો છો?
ધંધો મારો છોકરો નોકરી કરે બાર, પચાસ હજાર પગારે.
એવું તોય પૈસા ના વધે તમારે?
ના.
કેમ એમ?
પેલી બીજી વાત કર્યા વગર દોઢ નાખો હોય,
પેલો પૂછું તો ખરી કે
પૂછવાનું પછી. પેલો દોઢ તો લ્યો રો,
ભલા કાકા આર્યા જોણી ખૂબ લગભગ.
હે
પાવળિયો હે મારે.
હા
હા હા,
નાખો.
આ દોઢ પાળો લ્યો.
આમ શું
મારું નામ ગપો ભુવો.
અને વાઈનું?
દોઢ આયો, આવો કમ્પ્લીટ.
આયો.
બસ બસ, દોઢ આવી ગયો હવે.
હવે એમ હે, તમારે છોકરો ધંધો તો કરે હે, અન્ય થોડા થોડા પૈસા તો ઉડાડતો હશે.
હા હા ઈ સાચી વાત.
હા ભલા કાકા,
હવે
હે
શું નામ રાખેલું હોય એનું?
શાનો
આ ભાઈનો
ડોલઈ.
જો નહીં.
દોલઈ, તમે શું કરો ધંધો?
ઓવે કોઈ નહીં, ઢોરાનું કરવું.
એવું હે એમ? કેટલા ઢોરા રાખો હો?
ઓવે પોસી બે ભેવી અને તઈ ગાયું.
પોસ એમ? એમ દુ હા, એવું એમ.
પંદર હજાર પગાર આવે મહિને, તો કોઈ વધુ નહીં.
પચીસ વધે તમારે, વધવા વાળો તો લઈ જાય બારી બારે.
કેમ? ઓવે ઈ સાચી વાત હે.
એના ડોશી સરગવા જતા ની હીરે નડે હે.
હા
હા, તેવર્યા તા પણ પાછા આયા હે.
હા, ઓવે ઓલે તેવરો ગયો ને તારે દીવો પાછો આવ્યો તો.
હા, તાર હીરે નડે હે, બીજું કોઈ નથી.
આ પાવળિયા મારે પકડ્યો પાળો ડોશી તમારે.
જેમ કે જીવ રહી ગયો હે, છોકરો ખવડાવતો ને પીવરાવતો ને તે જીવ ઓય રહી ગયો હે.
હા ઓવે ઓવે
ઓય
તમે થોડા વખાય પડાયેલા લાગી મને
ઓવે મેં મારેલા ઈ. મેં મારેલા.
તેમો.
તમારા છોકરાને એમ ખૂબ રાખતા.
શું કેમ પાછી આવે
ઓવે માર છોકરો હે ને,
હા હા
કાલ મોની?
હા તમારે વાત કહું તો ચશ્મા મારે બહાર ગયો હે, એના પછી હજી બીજી આવ્યો નહીં, પણ પૈસા આલે ખાલી ટેમ ટેમ.
હા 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 હા,
જો નહીં.
હા
ઓન કેવી હાચી વાત છે. લેનમાં તેરવાની હતી બેટી મારી પાછી તો ના આવત.
ઓવે હા,
એ વાત સાચી છે.
ખાસી હો દોલઈ.
અને ચિયાકના ખેતરમાં જો તો વખો પડાવો ગમે તેમ.
હા હા,
હા,
એ શોખ બેહાણું માગતી તો પછી
વાત સાચી છે.
એટલે હવે વાનું શું કરવું પડશે કેતો?
તો હવે તમારે અમે તો કોઈ રૂપિયો લેતા નથી,
નથી.
હુળીએ સડાવો પડી તો
હવનું હારું થાય તો હારું કરવા આયા છે, પણ તમારે જો હારું થઈ જાય તો હવા ને કવા ના
એ તો આ કહેતા હતા.
બાપો બાપો પાવડિયા
રે.
માર પાવળી
ઓ ચાલી ઓ ચાલી
માર પાવળિયા ને મારા ખાતે માતા ઘણી સડે ફરી.
હા,
હા,
તો
તમે શું ધૂણો હો? શું ધૂણો હો?
હું હસતુમાં ઓએ
અસ્તુમાં
ઓ ચાલી અસ્તીમાં ધોની સાચો
તો મારે મારે ડોશી ધૂણવી હોય તો?
તમાર ડોશી થોડી બિહારવી પડે અત્યારે પેલા.
તમારે હવે હે નહીં જેટલી ગળા ને હમું કરો ને એટલી ગળા હવાન કવા રહે, હવાય રહે ને કવાય રહે.
હા હા, ના આપણે હમું કરવાનું હોય ને.
હા, તો તો ભળો એ હમુશા પછી તમારે સુખ ને શાંતિ થઈ જાય તો પછી અમને એકાવન હજાર આલવા
હા
પછી
પડશે.
હાચો હાચો પાવડિયા હાચો.
પલા કાકા, આ તો કે પૈસા નહીં લેતા ને હમણાં એકાવન હજાર રૂપિયા કેમ માંગ્યા?
હા પણ નહીં ગણા
પૈસા અમે રૂપિયા નહીં લેતા, તમારે સારું થાય તો પછી હાલવા પડે.
પણ
પણ એટલા બધા જ ના હોય.
આ બધું શાંતિ તમારે આમ મને તો એવું દેખાય કે છોકરો પચાસ હજાર તો કમાય છે મહિને.
એ સાચી વાત છે.
હા, તો એ વધતો નહીં તો અમને એકાવન પછી તમારે હમુશા પછી હાલશો ને.
હવે પગાર આ પચાસ હજાર. હા તો હાલશું તો હાલશું હાલશું.
દોષી લઈ જાય ઓય
હા, નકે એવા ને એવા વખા રે પાછા
ના ના, એવું નહીં રાખવાનું, આપણે ચોખ્ખું કરવાનું હોય.
બધા
ચોખ્ખું ને પછી અમે તો પાછા ધારા ને તો ઊંધું કરીને જ હોય,
હા, ના ના, એવું ચે કરો.
મન તો ડોશી
એટલે એવા ભુવા અમે હોય.
ના ના, ઘણું કરતો.
એ એક દાડો તમારો છોકરો જાતો તો ને વસમો ભમકી ગયો, તે બીજા ગોમ પહોંચ્યો તો
હાચી વાત, હાચી વાત, હાચી વાત.
પાવલિયા.
વચો તો
ઓવે ઓવે ઓવે,
એ દાડાનો
હાસુ હોય તો હાસુ કેજો.
હાસુ હાસુ.
એ દાડાનો તમારે વખો આવ્યો છે. આ દાડા ઉજી હમું નથી છું
ઓવે ઓવે, ઈ દાડે છોકરો જ બહાર ગયો પરો તો ભૂલી ગયો તો રસ્તો.
એવું એમ એમ પાવળિયો
ભલા કા ખબર ઈ દાડે ગોતવા ગયા તા.
હે
અમે પૈસા નથી લેતા, પણ તમારે હમું થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય તો અમને હાલ દો એકાવન હજાર રૂપિયા,
હે
હા, હાલશું હાલશું.
અને તમારે એટલેથી ખમાન મજા થશે. પછી બે ચાર દાડા ચડી અમને બોલાવજો. તમારે એટલેથી હવે ઊભું રહેશે હવે બંધણામાં બંધણું.
વાહ
એટલે આજ દાડ બધું નહીં થાય.
આજ તો કોઈ ના થાય, એની હજી વિધિ કરવાની છે બાકી.
વાહ કલાકાર વાહ.
ભલા કાકા ઉભા થો કે શું ઊંઘો હો?
ચાર પાંચ દાડી ડોહા તમારે તમે હું કહી જાઓ તો કેડી પછી તૂટી જશે.
ભલા કાકા, ભલા કાકા,
એ તારે મગજના એમ કેમ કરે યાર?
તો પાટ ઉપર ના ઊંઘાય, પાટ ઉપર ના ઊંઘાય.
ભલા કાકા,
અને આ તો આઈડિયા લાયા જૂનવાય આ જો જોવાય.
એ તો દોણા તો સાલે,
આ તો દોડા સાલે
હે
તમે ઓના ઉપર મચેરી કરશો તો તમને હમણે ઊંધા ટાટ કર્યો પરા.
ભલા કાકા હોય ઉછીડી મિલશે ઓય
ગોચે નહીં જરો
કોનું છે જેમ કો ખાલી શાની હસતું?
અસ્તુ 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 માતા હે, તમે જે ખબર નહીં એની વસ્તુ લ્યો એક દોની ખબર પડે તમને.
એ ડોહા,
આમાં તો કોઈ લાવીને
એવું હે
તો
તું તારા મનમાં પાવર કરતો હોય તો ન કરજે.
તો હસ્તુમાં ખતરનાક
અમે તો જિંદગી નહીં કહેતા કોઈ દાડો.
એ આજે પાવળીઓને ભુવાને તું શું ગણે છે?
વાહ કલાકાર વાહ, કેવું ગીત ગાયું તમે.
કોઈનું ખોટું કર્યું નથી ને કરવાના નથી, હાથું કરીને
હા
લેડો, આ શું કરવાનું હે?
જવાના. હા, બસ બસ, હવે ધૂણવાની આજ જરૂર નહીં, તમારે હવે
ધૂણવા તો બેહો.
હવે પેલા મને એક દોઢ લેવા જો, હું એને આ વેણ થાય,
જડી ગયું હે. હા લ્યો
ના, મારે દર્શન કરવા હે હે
આ વેણ થાય,
વેણ.
વેણ
એ ભલા કાકા ઉભા થો.
મારે દર્શન કરવા છે.
દર્શન કરાવો.
હા, ઉભો થો. પણ આ ભાળો મને ખબર નહીં પડતી.
એ આ બતાવો,
હા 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 હા,
આ વેણે વેણે
હા વધે,
વેણ વેણ વેણ,
વેણે.
આ આ વધે એક દોનો ઘરે જઈને વાવું પડો તો કિલો
એ વાત.
આ વેણ
હા, વેણ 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 વેણ
એડા ની હઈ તો કે વેચો. હે આ આયડો એવું વાવ પડો હું
થઈ ગયું.
નહીં બાબો હોય, મેલો તમે હવે.
એમાં એમ હે ઓભળો ભલા કાકા, તમને બાધાનું બે દાડાની બે દાડાનું અસલ કમ્પ્લીટ થાય ને પોણી માથે તોર આવે ને
હે વાપર્યો
હા,
તો પછી બે દાડે છે મને બોલાવજો.
ફોન માટે તો ના આવે યાર.
એ તો આવે પોણી માથે તોર આવે, પૂછો પાવળિયા
શું
અલ્યા એ
નહીં.
હે
પોણી પડ્યું હોય ઘણા દાડાનું તો એના ઉપર ઓલે વળે.
ભલા કાકા, ભલા
કોઈ તો વાળે હું હે
તોર
કાકા, આ
હે
કેવરાય તોર કેવરાય.
હસ્તુમાં ભલ ભલા ઉપર તોર લાવી ગઈ.
ઓએ
પાણી ઉપર કચરો આવે તો તોર કેવરાય. આજથી હવે તમારે ખમાન
લીલા આજથી ખમાન મજા.
શું ગમાઈ મજા થાય યાર, બૈરો નાખો સોન કરી નાખો.
એ તો હવે તમારે લીલા લે, આજથી લીલા લે.
શું લીલા લે રે.
લડો હવે ઈ વાત મેલો, તમે ધૂણવા લાવો.
એવું દર્શન કરવા એમ તમારે?
હા, દર્શન કરવા. અસ્તુમાં ધૂણો ને, હા તો દર્શન કરવા.
આ મારો બનાસકોઠો આ. હજારો સાલ.